નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય વિજ્ઞાનને લગતા 30 જેટલા પ્રશ્નો આજના આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ જોઈએ, મીઠાનું રાસાયણિક નામ શું છે? જવાબ આવશે સોડિયમ ક્લોરાઇડ. મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે. બીજો સવાલ જોઈએ, કયો વાયુ ભૂરા લિટમસને લાલ બનાવે છે? જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે ભૂરા લિટમસને લાલ બનાવે છે. ત્રીજો સવાલ, બલૂનમાં કયો વાયુ ભરવામાં આવે છે? બલૂન એટલે કે ફુગ્ગાની વાત થાય છે અહીંયા. ફુગ્ગાની અંદર કયો વાયુ ભરવામાં આવે છે? તો ફુગ્ગાની અંદર હિલિયમ વાયુ ભરવામાં આવે છે. ચોથો સવાલ, કઈ ક્રિયામાં શરીરને સૌથી વધુ પ્રાણવાયુની જરૂર પડે છે? દોડવાની ક્રિયા. આપણે જ્યારે દોડતા હોઈએ ત્યારે સૌથી વધારે પ્રાણવાયુની જરૂર પડે છે. પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન વાયુની જરૂર પડે છે. પાંચમો સવાલ, હાડકાં અને દાંતમાં કયો રાસાયણિક પદાર્થ રહેલો છે? જવાબ આવશે કેલ્શિયમ ફોસ્ફેટ. હાડકાં અને દાંતની અંદર કેલ્શિયમ ફોસ્ફેટ હોય છે. છઠ્ઠો સવાલ, દ્રષ્ટિ કેન્દ્ર ક્યાં આવેલું છે? જવાબ આવશે મોટા મગજમાં. સાતમો સવાલ, કાચ શેમાંથી બને છે? ચૂનો, રેતી, જીપ્સમ આ ત્રણ વસ્તુ ભેગી થાય અને કાચ બનાવે છે. આઠમો સવાલ, પદાર્થ નાના કણોનો બનેલો છે એવું પ્રતિપાદિત કરનાર પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ આવશે કણાદ. કણાદ નામના જે વૈજ્ઞાનિક હતા એમણે એવું સાબિત કર્યું કે પદાર્થ છે એ નાનામાં નાના કણોનો બનેલો હોય છે. નવમો સવાલ, કોઈ વાહન પાછળ આવે છે કે કેમ તે જોવા માટે કયા પ્રકારનો અરીસો વાહનોમાં મૂકવામાં આવે છે? જવાબ આવશે બહિર્ગોળ અરીસો. દસમો સવાલ, ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે? Sodium bicarbonate. ઘરની અંદર જે ખાવાનો સોડો વપરાય છે એનું રાસાયણિક નામ સોડિયમ બાયકાર્બોનેટ છે. અગિયારમો સવાલ, કયા કિરણોને અજ્ઞાત કિરણો કહે છે? ક્ષ કિરણો. બારમો સવાલ, કઈ ધાતુને પાણીમાં નાખતા તે સળગી ઉઠે છે? સોડિયમ. સોડિયમ જે ધાતુ છે એને તમે જો પાણીની અંદર નાખો તો તૈયારીમાં એ સળગી ઉઠે છે.
13મો સવાલ, નેત્રદાન કરનારની આંખનો કયો ભાગ ઉપયોગમાં લેવાય છે? જવાબ આવશે કોર્નિયા. 14મો સવાલ, આંબલીમાં કયો એસિડ હોય છે? જવાબ આવશે આંબલીની અંદર ટાર્ટરિક એસિડ હોય છે. 15મો સવાલ, કયા રોગના રોગીને પાણી દેખાડવામાં આવતું નથી? જવાબ આવશે હડકવા રોગ. 16મો પ્રશ્ન, કયા કિરણોથી આપણી ચામડી કાળી પડી જાય છે? જવાબ આવશે અલ્ટ્રાવાયોલેટ કિરણો. 17મો સવાલ, સબમરીનમાંથી પાણીની સપાટી પર જોવા માટે શેનો ઉપયોગ કરાય છે? જવાબ આવશે પેરિસ્કોપ. 18મો સવાલ, બેકરીવાળા બ્રેડ ફૂલે તે માટે મેદામાં શું ઉમેરે છે? જવાબ આવશે યીસ્ટ પાવડર. 19મો સવાલ, બાળક શેની ખામીના લીધે માટી કે ધૂળ ખાય છે? જવાબ આવશે કેલ્શિયમ. 20મો સવાલ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોનું મુખ્ય મથક કયા શહેરમાં છે? જવાબ આવશે બેંગ્લોર. 21મો સવાલ, ડૉક્ટર વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? જવાબ આવશે થુમ્બા, જે આવેલું છે કેરળ રાજ્યમાં. 22મો સવાલ, પરમાણુનું કેન્દ્ર કોનું બનેલું છે? જવાબ આવશે ન્યૂટન અને પ્રોટોન. 23મો સવાલ, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? જવાબ આવશે નાઇટ્રોજન. 24મો સવાલ, મોટર કારની બેટરીમાં કયો એસિડ વપરાય છે? જવાબ આવશે સલ્ફ્યુરિક એસિડ. 25મો સવાલ, શહેરોને પૂરા પાડવામાં આવતા પાણીને શુદ્ધ કરવા માટે કયો વાયુ વપરાય છે? જવાબ આવશે ક્લોરીન. 26મો સવાલ, તારાઓનું અંતર માપવા માટેનો એકમ કયો છે? જવાબ આવશે પ્રકાશ વર્ષ. 27મો સવાલ, કયા પદાર્થની હાજરીના લીધે પાણી કાયમી સખત થઈ જાય છે? જવાબ આવશે કેલ્શિયમ સલ્ફેટ. 28મો સવાલ, વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? જવાબ આવશે એસ્કોર્બિક એસિડ.
29મો સવાલ, પારાને બાળીને તેનો ઔષધ તરીકે ઉપયોગ કરવાની રીત શોધનાર પ્રાચીન ભારતના વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ આવશે નાગા અર્જુન. 30મો સવાલ, માનવીમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? જવાબ આવશે 46.